નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી YouTube channel A one Bhakti સ્ટોરીમાં. કયા પાપને લીધે સ્ત્રીઓનો ગર્ભપાત થઈ જાય છે? મિત્રો, તમે બધાએ જોયું હશે કે કેટલીક સ્ત્રીઓ ગર્ભવતી હોય છે, પરંતુ તેમના બાળકનો જન્મ સમય પહેલા થાય છે, જેના કારણે બાળક મૃત્યુ પામે છે અને ઘણી સ્ત્રીઓ મૃત બાળકને જન્મ આપે છે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે કયા પાપને કારણે મહિલાઓનો ગર્ભપાત થાય છે અને તે ક્યાં કામ છે જે ગર્ભવતી મહિલાએ ક્યારેય ન કરવા જોઈએ, નહીં તો ભગવાન વિષ્ણુએ આ વિશે શું કહ્યું છે. આ બધું આપણે એક મહત્વપૂર્ણ વાર્તા દ્વારા જાણીશું. મિત્રો, એક સમયે માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુને વૈકુંઠમાં મળવા ગયા, ત્યારે માતા લક્ષ્મીને જોઈને ભગવાન વિષ્ણુએ કહ્યું, હે દેવી, શું વાત છે? આજે તમે અચાનક મને મળવા કેમ આવી ગયા? ત્યારે દેવી લક્ષ્મીએ કહ્યું, પ્રભુ, આજે જ્યારે હું પૃથ્વી પર ભ્રમણ કરી રહી હતી ત્યારે મેં જોયું કે કેટલીક સ્ત્રીઓ ગર્ભવતી થાય છે, પરંતુ સમય પહેલા તેમની ગર્ભપાત થઈ જાય છે. પ્રભુ, આ જોઈને મારા મનમાં બે પ્રશ્નો ઉદ્ભવે છે અને આજે હું તમારી પાસે એ બે પ્રશ્નોના જવાબ માંગવા આવી છું. તો ભગવાન વિષ્ણુએ કહ્યું, હે દેવી, તમારા મનમાં જે પણ પ્રશ્ન હોય તે મને સંકોચ વિના કહો, હું તમારા બંને પ્રશ્નોના જવાબ ચોક્કસ આપીશ. તો માતા લક્ષ્મીએ કહ્યું, મારો પહેલો પ્રશ્ન એ છે કે કયા પાપને લીધે સ્ત્રીનો ગર્ભપાત થાય છે અને તે સ્ત્રીનું બાળક મૃત્યુ પામે છે? અને મારો બીજો પ્રશ્ન એ છે કે કઈ સ્ત્રીને દીકરો નસીબમાં નથી હોતો અને જીવનભર નિઃસંતાન રહે છે? તો ભગવાન વિષ્ણુએ હસીને કહ્યું, હે દેવી, આજે તમે આ પ્રશ્નોના જવાબો પૂછીને સમગ્ર માનવજાતનું કલ્યાણ કર્યું છે, પરંતુ હું તમને આ પ્રશ્નોના જવાબ એક વાર્તા દ્વારા આપીશ અને આ વાર્તા દરેક સ્ત્રીઓએ વાંચવી જ જોઈએ અને બધા પુરુષોએ સાંભળવું જોઈએ, કારણ કે આ વાર્તા સાંભળ્યા પછી તમને ખબર પડશે કે કયા શ્રાપના કારણે સ્ત્રીઓનો ગર્ભપાત થઈ જાય છે અને કઈ સ્ત્રી એવી છે જેના નસીબમાં પુત્ર નથી અને તેણે પુત્ર પ્રાપ્તિ માટે શું કરવું જોઈએ. તો દેવી લક્ષ્મીએ ભગવાન વિષ્ણુને કહ્યું, ભગવાન, તમે કથા કહો, હું અંત સુધી મારા હૃદયથી કથા સાંભળીશ. તો કથા સંભળાવતા ભગવાન વિષ્ણુએ કહ્યું, એક સમયે એક શહેરમાં એક ખૂબ જ ધનિક વેપારી રહેતો હતો.
તે એટલો અમીર હતો કે તેના ઘરમાં કોઈ વસ્તુની કમી નહોતી. તે શેઠને એક પુત્રી હતી જેનું નામ રૂપવતી હતું. રૂપવતી લગ્ન માટે લાયક બની ગઈ હતી. પછી યોગ્ય સમય અને સારું મુહૂર્ત જોઈને શેઠે તેની પુત્રી રૂપવતીના લગ્ન તે જ શહેરની નજીકના બીજા ગામમાં એક વૈશ્યના પુત્ર સાથે કરાવ્યા. લગ્ન પછી શેઠની પુત્રી રૂપવતી તેના પતિના ઘરે રહેવા લાગે છે. તે તેના પતિના ઘરમાં ખુશીથી રહેવા લાગે છે અને તેના પતિને ખૂબ જ પ્રેમ કરવા લાગે છે. રૂપવતીના સાસુનું નામ સુનંદા હતું. સુનંદા અત્યંત દુષ્ટ સ્વભાવની હતી. રૂપવતી તેના ઘરેથી દહેજ તરીકે ઘણું સોનું અને ચાંદી લાવી હતી, તેથી જ સુનંદા તેની પુત્રવધુ રૂપવતીને માન આપતી અને હંમેશા તેની સાથે મીઠી મીઠી વાતો કરતી અને રૂપવતીને તેના પિતાના ઘરેથી કંઈક ને કંઈક લાવવા કહેતી. રૂપવતી તેના સાસુને સાંભળતી અને તેના પિતાને સોનું, ચાંદી, ઘોડા, ગાય, બળદ, અનાજ વગેરે વસ્તુઓ મંગાવવા કહેતી અને તેના પિતાએ પણ ના પાડતા ન હતા અને તે બધી વસ્તુઓ આપતા હતા, જેના કારણે રૂપવતી સાસુ તેનાથી ખૂબ જ ખુશ હતી. પછી આ રીતે રૂપવતીના સાસુનો લોભ દિવસે ને દિવસે વધતો જતો હતો અને તે રૂપવતીના પિતાના ઘરનું બધું જ હડપ કરવા માંગતી હતી, કારણ કે તે શેઠને કોઈ પુત્ર ન હતો, તેથી બધું રૂપવતીનું હતું. પછી ઘણા દિવસો સુધી આમ જ ચાલતું હતું અને તેની સાસુ તેને પોતાની વાતથી મનાવતી હતી અને તેને પિતાના ઘરેથી બધી વસ્તુઓ માંગાવતી હતી, પરંતુ નિર્દોષ રૂપવતીને ખબર ન હતી કે તેની સાસુ તેના પિતા અને રૂપવતીના પતિ સંજયનું પણ બધું હડપ કરવા માંગતી હતી. તેનો પતિ સંજય પણ તેની માતાની આજ્ઞાનું પાલન હંમેશા કરતો, તેથી જ રૂપવતીના સાસુએ જે કહ્યું તે તેના ઘરમાં થયું. તેના ઘરનું તમામ કામ તેની માતાની સલાહ પર થતું હતું અને રૂપવતી અને રૂપવતીના પતિ સંજય બંને સુનંદાની સલાહને અનુસરતા હતા, તેથી જ તેમના ઘરમાં ક્યારેય ઝઘડો થયો ન હતો અને બધા આનંદથી રહેતા હતા. આ રીતે થોડા વર્ષો પછી રૂપવતી ગર્ભવતી થઈ. જ્યારે તેની સાસુને આ વાતની જાણ થઈ ત્યારે તે ખૂબ જ ખુશ થઈ ગઈ. તેણે તરત જ રૂપવતીના માતાપિતાને આ વિશે જાણ કરી અને મોટી વસ્તુઓની માંગણી પણ કરી. જ્યારે રૂપવતીના પિતાએ આ સાંભળ્યું ત્યારે તેઓ પણ ખૂબ ખુશ થયા અને બીજા દિવસે તેઓ મીઠાઈઓ, સોનાની બંગડીઓ અને સોનાની માળા લઈને રૂપવતીના સાસરે પહોંચ્યા.
રૂપવતી તેના પિતાને જોઈને ખૂબ જ ખુશ થઈ. પછી રૂપવતીના સાસરિયાના ઘરે થોડો સમય રહ્યા પછી તેના પિતા તેમના ઘરે પાછા ફર્યા. પછી ઘણા દિવસો સુધી રૂપવતીની ગર્ભાવસ્થા વધતી રહી અને રૂપવતીની સાસુ તેની ખૂબ સારી સંભાળ લેવા લાગ્યા અને તે તેને સમયાંતરે ફળ અને ફૂલ ખવડાવતી અને ઘરનું બધું કામ જાતે જ કરતી. તે રૂપવતીને કોઈ કામ કરવા દેતી ન હતી, તેથી જ રૂપવતી આખો દિવસ ઘરમાં આરામ કરતી હતી. પછી થોડા દિવસો આમ જ વીતી ગયા અને એક દિવસ અચાનક રૂપવતીનો ગર્ભ પડી ગયો, જેના કારણે રૂપવતીનો સાસુ ખૂબ જ ગુસ્સે થઈ ગઈ અને પછી તેણે રૂપવતીને ટોણા મારવા માંડ્યા અને તે તેના મૂળ સ્વભાવ પર આવી ગઈ અને કહ્યું, હે પાપી સ્ત્રી, તે જીવનમાં શું પાપ કર્યું છે જેના કારણે તારું બાળક જન્મે તે પહેલાં જ મરી ગયું? મને ખબર નથી કે મારા દીકરાએ તારા જેવી પાપી સ્ત્રી સાથે શા માટે લગ્ન કરી લીધા છે. મારા પુત્રનું જીવન પોતે જ નાશ પામ્યું. આ વાત સાંભળીને રૂપવતી ખૂબ જ દુઃખી થઈ ગઈ અને બોલી, સાસુમાં, આમાં મારો શું વાંક? મેં મારા જીવનમાં કોઈ પાપ કર્યું નથી. હજુ પણ ખબર નથી કે મારી સાથે આવું કેમ થઈ રહ્યું છે. ત્યારે તેનો સાસુ બોલવા લાગી કે, અરે દુષ્ટ સ્ત્રી, તે જીવનમાં ચોક્કસપણે ઘોર પાપ કર્યું છે, તેથી જ તને ગર્ભપાત થઈ ગયો છે. પછી કથા આગળ સંભળાવતા ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મીને કહે છે, હે દેવી, હવે કથા ખૂબ ધ્યાનથી સાંભળો, કારણ કે અહીંથી તમને ખબર પડશે કે સ્ત્રીના કયા પાપથી ગર્ભપાત થઈ જાય છે. તો માતા લક્ષ્મીએ કહ્યું, ઠીક છે. ત્યાર પછીથી રૂપવતીના સાસુ તેને સતત ટોણા મારવા લાગ્યા અને તે તેના દ્વારા ઘરના તમામ કામ કરાવી લેતી અને પોતે કોઈ કામ ન કરતી. રૂપવતીના સાસુના કારણે તેનું કામ એટલું બધું થઈ ગયું હતું કે હવે તેને યોગ્ય રીતે ખાવાનો સમય પણ મળતો ન હતો અને તે બધા જમ્યા પછી જ જમતી હતી. તે તેની સાસુ આગળ જવામાં પણ ડરતી હતી. પછી થોડા મહિનાઓ વીતી ગયા પછી રૂપવતી ફરીથી ગર્ભવતી થઈ, જેના કારણે તેનો પતિ ઘણો ખુશ હતો, પરંતુ તેના શ્વાસ હજુ પણ તેના પર ગુસ્સે હતા. જ્યારે રૂપવતીએ સાસુને આ વાત કહી ત્યારે તે રૂપવતીને કહેવા લાગી, તે એક બાળક ખાઈ લીધું છે. મને ખબર નથી કે તું આ બાળકને જીવતો રાખશે કે તેની જેમ તેને પણ ખાઈ જઈશ. હું તારા પર બિલકુલ વિશ્વાસ નથી કરતી, કારણ કે મને લાગે છે કે તે તારા જીવનમાં કંઈક પાપ કર્યું હશે, તેથી જ તારું અગાઉ પણ ગર્ભપાત થઈ ગયું હતી. આ સાંભળીને રૂપવતી કંઈ બોલી નહીં અને ચૂપચાપ ઊભી રહી.
પછી ધીરે ધીરે રૂપવતીની પ્રેગ્નન્સી વધતી ગઈ અને ગર્ભવતી હોવા છતાં તે ઘરના બધા કામો કરતી હતી, પરંતુ તેમ છતાં તેની સાસુમાં તેના પર સહેજ પણ દયા આવી ન હતી. આમ કરતા કરતા એક સમય એવો આવ્યો કે રૂપવતીની ગર્ભાવસ્થાના નવ મહિના પૂર્ણ થયા અને હવે બાળકના જન્મનો સમય ખૂબ નજીક હતો. પછી રૂપવતીએ એક બાળકને જન્મ આપ્યો, પરંતુ બાળક ન તો બોલતું હતું કે ન તો રડતું હતું. ત્યારે રૂપવતીએ જોયું કે તેનું બાળક મરી ગયું છે. પોતાના મૃત બાળકને જોઈને તે જોર જોરથી રડવા લાગી. પછી જ્યારે રૂપવતીના સાસુને આ વાતની જાણ થઈ ત્યારે તે ખૂબ જ ગુસ્સે થઈ ગઈ અને તેણે રૂપવતીને કહ્યું કે તું તો પાપી સ્ત્રી છે, તો તારું આ બીજું બાળક પણ મરી ગયું છે. હું પહેલેથી જ જાણતી હતી કે તે તારા જીવનમાં કોઈ ગંભીર પાપ કર્યું હશે, તેથી જ તારી સાથે આવું થઈ રહ્યું છે અને એટલે જ તારો આ દીકરો પણ મરી ગયો છે. જો તું મારા ઘરમાં લાંબો સમય રહીશ તો મારું ઘર પણ બરબાદ કરી દઈશ, એટલે જ હવે તારે આ ઘરમાં રહેવાની કોઈ જરૂર નથી. તો રૂપવતી કહેવા લાગી, સાસુ, હવે મારે ક્યાં જવું? મારા માટે મારા પતિ જ સર્વસ્વ છે. હું તેને છોડીને ક્યાંય જઈ શકતી નથી. હું મારા પતિને ખૂબ પ્રેમ કરું છું, તેથી જ તમે મને આ ઘરમાંથી બહાર ન કાઢો. હું ઘરનું બધું કામ કરીશ અને આ ઘરના કોઈક ખૂણામાં પડી રહીશ. તમે જે કહેશો તે હું કરીશ, બસ મને ઘરની બહાર ન કાઢો, કારણ કે હું મારા પતિ વગર એક ક્ષણ પણ રહી શકતી નથી. ત્યારે તેની સાસુએ કહ્યું, હે પાપી સ્ત્રી, જો તું તારા પતિ વિના જીવી શકતી નથી તો ક્યાંક મરી જા, પણ હવે હું તને એક ક્ષણ પણ આ ઘરમાં રહેવા નહીં દઉં. એમ કહીને રૂપવતીના સાસુએ રૂપવતીને ઘરની બહાર ધકેલી દીધી. પછી રૂપવતી ઘરની બહાર બેઠી રહી, પણ તેની સાસુ ઘરનો દરવાજો ન ખોલ્યો. પછી તે ઘરની બહાર બેસી ગઈ અને મનમાં વિચારવા લાગી, હવે મારે અહીંથી મારે પિતાના ઘરે જવું પડશે. પછી આ વિચારીને તે તેની પિતાના ઘરે જાય છે. જતા જતા રસ્તામાં એક જંગલ આવે છે, તેથી તે જંગલના રસ્તેથી તેની પિતાના ઘર તરફ જઈ રહી હતી, જ્યારે અચાનક વરસાદ શરૂ થાય છે, તેથી તે એક ઝાડ નીચે બેસી જાય છે. એટલામાં એક સાધુ મહારાજ ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. તેમણે રૂપવતીને ઝાડ નીચે બેઠેલી જોઈ અને પૂછ્યું, દીકરી, તું કોણ છે અને અહીં આ જંગલમાં એકલી શું કરી રહી છે?
તો રૂપવતીએ સાધુ મહારાજને કહ્યું કે હે સાધુ મહારાજ, હું એક વૈશ્ય સાથે લગ્ન કર્યા હતા અને મને હજી પુત્ર થયો નથી, અને જ્યારે હું ફરીથી ગર્ભવતી થઈ ગઈ તો મારું બાળક જન્મતા જ મૃત્યુ પામ્યું, એટલે જ મારા સાસુ મને ઘરની બહાર કાઢી મૂકી, એટલે જ હવે હું આ જંગલમાં અહીંથી ભટકી રહી છું. હે ઋષિ, કૃપા કરીને મને કોઈ ઉપાય જણાવો જેનાથી મને પુત્ર પ્રાપ્ત થાય. તો સાધુ મહારાજે કહ્યું, ચિંતા ન કરો, હું તમને પુત્ર પ્રાપ્તિનો ઉપાય જણાવીશ. જો તમે પૂર્ણ નિષ્ઠાથી કરશો તો અવશ્ય પુત્ર પ્રાપ્ત થશે. આ માટે હું તમને કેટલાક નિયમો કહું છું, ધ્યાનથી સાંભળો. કોઈ પણ સ્ત્રીએ માસિક ધર્મ દરમિયાન તેના પતિ સાથે સંભોગ ન કરવો જોઈએ અને તેના પતિને સ્પર્શ પણ ન કરવો જોઈએ, કારણ કે તેના કારણે ગર્ભમાં બાળકનો ગર્ભપાત થાય છે. સગર્ભા સ્ત્રીએ ભગવાનની પૂજા કરતા રહેવું જોઈએ અને તેના ચહેરા પર હંમેશા ખુશી હોવી જોઈએ. તેમજ ગર્ભવતી સ્ત્રીએ ક્યારે ઉદાસ અને નિરાશ ન થવું જોઈએ, કારણ કે ઉદાસ રહેવાથી બાળક પર ખરાબ અસર પડે છે. સગર્ભા સ્ત્રીએ ક્યારે બીજાના ઘરનું ભોજન ન ખાવું જોઈએ અને શક્ય તેટલું પોતાના ઘરમાં રહેવું જોઈએ, જેના માટે બાળક ઉત્તમ ગુણવત્તાનું હોય. જે પણ સ્ત્રી આ નિયમોનું પાલન કરે છે તેને સારો પુત્ર મળે છે અને જે સ્ત્રીઓ આ નિયમોનું પાલન નથી કરતી તેઓનું ગર્ભપાત થઈ જાય છે. આગળ સાધુ મહારાજે કહ્યું, હે દીકરી, હવે હું તને પુત્ર પ્રાપ્તિનો ઉપાય કહીશ, ધ્યાનથી સાંભળો અને તને પુત્ર પ્રાપ્ત થશે. તો રૂપવતીએ કહ્યું, હા મહારાજ. તો સાધુ મહારાજે કહ્યું કે કોઈપણ સ્ત્રીને પુત્ર પ્રાપ્તિ માટે પતિ પત્નીએ માસિક ધર્મના પ્રથમ ચાર દિવસ દરમિયાન સમાગમ ન કરવો જોઈએ, કારણ કે આમ કરવાથી અનૈતિક પુત્ર થાય છે. અને પાંચમી રાત્રે મિલન થવાથી દીકરીનો જન્મ થાય છે અને છઠ્ઠી રાત્રે મિલન થવાથી પુત્રનો જન્મ થાય છે. સાતમી રાત્રે મિલન થવાથી વાસ દીકરીનો જન્મ થાય છે. આઠમી રાત્રે મિલન કરવાથી એક મજબૂત પુત્રનો જન્મ થાય છે. નવમી રાત્રે મિલન થવાથી સુંદર પુત્રીનો જન્મ થાય છે અને દસમી રાત્રે મિલન થવાથી વિદ્વાન અને ઉત્તમ પુત્રનો જન્મ થાય છે. અગિયારમી રાત્રે મિલન થવાથી સુંદર આચરણવાળી કન્યા પ્રાપ્ત થાય છે. બારમી રાત્રે મિલન થવાથી ગુણવાન પુત્રનો જન્મ થાય છે. તેરમી રાત્રે મિલન થવાથી દેવી સ્વરૂપે પુત્રીનો જન્મ થાય છે. ચૌદમી રાત્રે મિલન થવાથી ગુણવાન, બુદ્ધિશાળી અને બળવાન પુત્રની પ્રાપ્તિ થાય છે.
તેથી જો તમે આ નિયમોનું પાલન કરશો તો તમને સારો પુત્ર પ્રાપ્ત થશે. આટલું કહીને સાધુ મહારાજ ત્યાંથી ચાલ્યા જાય છે. ત્યારે રૂપવતી મનમાં વિચારવા લાગે છે કે જો હું સાધુ મહારાજે આપેલા ઉપાય પ્રમાણે કામ કરીશ તો મને પણ પુત્ર પ્રાપ્ત થશે અને મારા સાસુ મારાથી ઘરનું કામ નહીં કરાવે અને ઘરના બધા લોકો મને ખૂબ માન આપશે. રૂપવતી આ બધું વિચારતી હતી ત્યાં તેનો પતિ તેને શોધતો શોધતો ત્યાં પહોંચ્યો અને રૂપવતીને કહે, તું અહીં આ જંગલમાં કેમ આવી છે? હું તને લેવા આવ્યો છું, ચાલો ઘરે જઈએ. પછી રૂપવતીએ તેના પતિને તે સાધુ મહારાજ વિશે આખી વાત કહી અને કહ્યું કે ના, હવે જ્યાં સુધી મને પુત્ર ન મળે ત્યાં સુધી હું ઘરે નહીં જાઉં. રૂપવતીની આ વાત સાંભળીને તેનો પતિ પણ તેની સાથે જંગલમાં એક ઝૂંપડીમાં રહેવા લાગ્યો. ત્યારબાદ માસિક ધર્મની ચૌદમી રાત્રે રૂપવતીએ તેના પતિ સાથે સંભોગ કર્યો હતો, જેના કારણે તે ગર્ભવતી બની હતી અને તે સગર્ભા હોવા છતાં તેનો પતિ જંગલમાંથી લાકડા લાવતો હતો, જેમાંથી બંને ભોજન બનાવતા હતા અને ખાતા હતા. પછી આમ કરતા નવ મહિના વીતી ગયા અને રૂપવતીના બાળકનો જન્મ થવાનો સમય નજીક આવી ગયો. પછી એક દિવસ રૂપવતીને એક ખૂબ જ સારા પુત્રને જન્મ આપ્યો. રૂપવતી અને રૂપવતીના પતિ બંને પુત્રના જન્મથી ખૂબ જ ખુશ હતા. ત્યારે રૂપવતીના પતિએ તેને કહ્યું, ચાલો આપણે બંનેને ઘરે જઈએ, કારણ કે માતાએ તને પુત્ર હોવા અંગે ટોણો માર્યો હતા અને ઘરની બહાર કાઢી મૂકી હતી, પણ હવે તને દીકરો મળ્યો છે, હવે તે પણ ખુશ થશે. ત્યારે રૂપવતીએ કહ્યું, ઠીક છે, ચાલો ઘરે જઈએ. પછી જ્યારે બંને ઘરે જાય છે ત્યારે તેના સાસુ જોયું કે રૂપવતીએ પુત્રને જન્મ આપ્યો છે. આ જોઈને તે ખૂબ જ ખુશ થઈ ગઈ અને રૂપવતીને કહ્યું કે તને પુત્ર કેવી રીતે મળ્યો? ત્યારે રૂપવતીએ કહ્યું, જ્યારે તમે મને ઘરની બહાર કાઢી મૂકી હતી ત્યારે હું જંગલમાં ગઈ હતી અને ત્યાં મને એક જાણકાર સાધુ મહારાજ મળ્યા, જેમણે મને પુત્ર પેદા કરવાનો ઉપાય જણાવ્યો અને તે ઉપાયથી મને પુત્ર પ્રાપ્ત થયો. તો તેની સાસુ તેને કહેવા લાગી કે તેનો મતલબ એ છે કે સાધુ મહારાજ ખૂબ જ જાણકાર છે, તો તેમને એ પણ ખબર હશે કે આપણે ધનવાન કેવી રીતે બની શકીએ. તેથી જ હવે હું જંગલમાં જઈને તેમને અમીર બનવાનો ઉપાય પૂરહીશ. તો રૂપવતીએ કહ્યું, ના માતા, ત્યાં ન જાવ, કોણ જાણે કે સાધુ મહારાજ ત્યાં મળશે કે નહીં.
તો સાંસાએ કહ્યું, ના, હું જઈને તેને અમીર બનવાનો ઉપાય પૂરહીશ. આટલું કહીને તેની સાસુ એ જ જંગલમાં પહોંચે છે. પછી તે સિંહને જુએ છે. પછી તે સિંહને જોઈને ડરી જાય છે. પછી સિંહ તેને ખાવા માટે આગળ વધે છે. સિંહ તેને ખાવા આગળ વધે છે કે તરત જ રૂપવતીની સાસુએ કહ્યું, ઓ સિંહરાજ, તમે મને કેમ ખાવા માંગો છો? મને ખાઈને તમને શું મળશે? તો સિંહે કહ્યું, હે પાપી સ્ત્રી, તું બહુ દુષ્ટ સ્વભાવની છે, તેથી જ હું તને ખાઈ જઈશ. આટલું કહી સિંહ તેને ખાઈ જાય છે. પછી તે મૃત્યુ પામે છે અને યમના બે દૂત તેને યમરાજની સામે યમલોકમાં લઈ જાય છે. અને ચિત્રગુપ્તે તે સ્ત્રીના જીવનનો હિસાબ જોયો અને તેના જીવનનો હિસાબ જોઈને કહ્યું, હે ધર્મના રાજા, આ સ્ત્રીએ પોતાના જીવનમાં ઘોર પાપ કર્યા છે. આ સ્ત્રી તેની પુત્રવધૂને ત્રાસ આપતી હતી. જ્યારે તે ગર્ભવતી હતી ત્યારે પણ તેણે ઘરનું બધું કામ તેના દ્વારા કરાવ્યું હતું અને એથી વિશેષ, જ્યારે તેની વહુનો દીકરો મૃત્યુ પામ્યો ત્યારે તેણે તેને ઘરની બહાર કાઢી મૂકી હતી. ચિત્રગુપ્તના આ શબ્દો સાંભળીને યમરાજ તે સ્ત્રી પર ખૂબ ગુસ્સે થયા અને દૂતોને કહ્યું કે તેને નરકમાં મૂકો. મિત્રો, પછી વાર્તા આગળ સંભળાવતા ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મીને કહે છે, હે દેવી, આ રીતે તેના સાસુને તેના કર્મોની સજા મળી અને રૂપવતીએ ગર્ભધારણના નિયમોનું પાલન કર્યું, જેના કારણે તેને એક સારું બાળક મળ્યું. તેવી જ રીતે જો કોઈ સ્ત્રી તે ઋષિની સલાહ મુજબ કાર્ય કરે છે તો તેને પણ ચોક્કસપણે પુત્ર થશે. તો દેવી લક્ષ્મીએ કહ્યું કે પ્રભુ, એવી કઈ સ્ત્રીઓ છે જેના ભાગ્યમાં પુત્ર નથી અને તેઓ પોતાના જીવનમાં એવું કયું પાપ કરે છે જેના કારણે તેમને પુત્ર નથી થતો અને તે સ્ત્રીઓએ શું કરવું જોઈએ? તો ભગવાન વિષ્ણુએ કહ્યું, આ તે સ્ત્રીઓ છે જે હંમેશા પોતાના પતિ સાથે ઝઘડે છે અને ઘરના તમામ કામ પોતાની ઈચ્છા મુજબ કરે છે અને પોતાના પતિનું સન્માન નથી કરતી. તો આવી સ્ત્રીઓનું ભાગ્ય ક્યારે એવું નથી હોતું કે તેઓ પુત્ર પ્રાપ્ત થઈ શકે. પતિ પત્નીને પામવા માટે અસમર્થ હોય છે. પુત્ર પ્રાપ્તિ માટે આવી સ્ત્રીઓએ તેમના પતિનું સન્માન કરવું જોઈએ અને તેનું પાલન કરવું જોઈએ અને ઘરમાં લડાઈ ન કરવી જોઈએ, તો આવી સ્ત્રીઓને પુત્ર પણ થશે. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. વિડીયોની અંત સુધી જોવા બદલ આપ સૌનો આભાર. જય શ્રી કૃષ્ણ.